સવાર સવારમાં શું કરવા માંડી મમ્મી?
મહેંદી વાટું.
મહેંદી શું થાય ચોપડવાથી?
તાર પપ્પાને કોવન લાગ્યું.
પપ્પાના પગમાં લાગેલું છે
હવે કોવન લાગ્યું, પગમાં કોવન લાગેલું હોય તે મહેંદી પગ બોરી રાખવાના.
એવું? ઓહો પપ્પા, જબરજસ્ત કોણ લાગ્યું તમે જોયું ખરા? ઓહો, ઓ બાપરે બાપ. ફાઇનલી મિત્રો, મમ્મીએ ગેસ પર કમ્પ્લીટ ઉકારો લાવી દીધો છે. ફાઇનલી પપ્પાનો વારો આવી ગયો છે પણ હવે પપ્પા, તમે ચંપલ વગર કઈ જશો?
ના ના.
હવે નહીં જશો. એ માથામાં લગાવવા મળી છે. ઓહો, અરે ભાઈ. Morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Piyu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Ruhi.
Morning.
જય માતાજી.
આજ મેં નાગી.
અલા મેગી નહીં, સવાર સવારમાં શું કરવા માંડી મમ્મી?
મામા,
મહેંદી વાટું.
મહેંદી
મેં છે ને પગે ગુલામ પડવાના.
જો આ રહી મહેંદી નહીં? વાવ. તારે મમ્મી શું કેમ મહેંદી શું થાય ચોપડવાથી?
તાર પપ્પાને કોવન લાગ્યું.
પપ્પાના પગમાં લાગેલું છે
હવે કોવન લાગ્યું, પગમાં કોવન લાગેલું હોય તે મહેંદી પગ બોરી રાખવાના.
એવું? ઓહો પપ્પા, જબરજસ્ત કોણ લાગ્યું તમે જોયું ખરા? ઓહો, ઓ બાપરે બાપ, ખતરનાક કોણ લાગી છે.
રીતે આ પગે આ બે
તો પપ્પા પણ તમારે બોરી રાખવા પડશે ને પગ નહીં? જો પપ્પાને કેટલું ખતરનાક કોણ લાગ્યું છે.
આ પર.
ઓહો, એટલે સવાર સવારમાં મમ્મી મહેંદી વાટીને અહીંયા ચોપડવાનું કે પગ બોરી રાખવાના?
મેં પગ બોલી મેલવાના.
ભાઈ જો રૂહી, કઈ ફરવા નહીં, ખબર પડી? ચપ્પલ વગર આપણને ના થાય.
અરે મિક્સરમાં મારી લાવું, મિક્સરમાં.
આ મહેંદી નામ શું મમ્મી?
દેશી.
દેશી મેદી, દેશી મેદી.
કયા? દેશી મહેંદી એમ ને? જો દેશી,
અને પેલી હાથે લગાવે છે એ જુઠ્ઠી મેં.
જો આ દેશી મહેંદી પગમાં લગાવવાથી નહીં મમ્મી આ કોમળ મોળ દૂર થઈ જાય.
પગ કોમળ દૂર થઈ જાય.
અરે વાહ, ઠંડી મહેંદી નહીં?
ઠંડી મહેંદી.
અને આમ પગમાં તજા ગરમી હોય તોય મટી જાય ને.
તોય મટી જાય.
સવારના 9 વાગે છે અને મમ્મી અત્યારે પપ્પા માટે મહેંદી જો કચરે છે. આનો રસ નહીં કરશે મમ્મી?
રસ નહીં કરશે.
એક વાત કહું મમ્મી, જો કહેવાનું એટલે શું કે આ કેટલું બધું તું વાટીસ, આ એકલો મિક્સરમાં લઈ જા.
એટલે મિક્સરમાં મહરી નાખું.
હા, મિક્સરમાં થોડું પણ પાણી વેડજે.
પાણી વેડવું જ પડે ને તાર.
હા, પાણી વેડજે તો થશે.
અને મામા, અમે તો હાથે ગુલાબ પાડ.
શું વાત છે. પણ જો હવે ખબર પડી દાદાને કેવું કોણ લાગી, એટલા માટે તમે લોકો હવે રખડતા નહીં બીજે. જો જ્યાં પણ
મારું તો કાલે મામા એક ચંપલ ખોવાઈ ગયેલો.
એમ નહીં રૂહી, હવે ચપ્પલ પહેર્યા વગર નહીં જવાનું હો કાંઈ બજારમાં દુકાનમાં જઈશ.
ઈ શું કરે બેટા?
અને
તને કોઈ પૂછતું નહીં મારા છોકરા.
હા હા,
મામા, કાલે તો મારો ચંપલ ખોવાઈ ગયેલો અને આજે ચંપલ પહેરીને કેમ હું નિશાળ જઈશ?
આજે દાદા નવા લઈ આવશે. જો આવી થઈ ગઈ ને મહેંદી
એને ગરમ પાણી ઉતારવી પડે પછી.
ગરમ પાણીમાં.
તો ત્યાં મિક્સરમાં વાટી દે.
મિક્સરમાં મારી વાટે ને તો ચાલશે મમ્મી.
વટાય ને વટાય ઋતિકા મિક્સરમાં
ના વાટે મિક્સરમાં તો.
ઓવા, હવે ભૂકો થઈ જશે બધું.
એવું? ઓ મમ્મીને ખાલી વાટવાથી મહેંદી આવી ગઈ નહીં? ઓ ભાઈ, જતે ખરી વાટવાથી મહેંદી આવી ગઈ. ચલો આપણે જોઈએ. અરે ભાઈ, આ કેવું લાગે? પણ મમ્મી બરાબર વટાયું જ નહીં જો તારાથી.
નહીં વટાયું એટલે જ નતા.
નહીં, એટલે મિક્સરમાં લઈ જા.
આજે પીહું મિક્સરમાં જઈએ હે,
ચલો પછી
ચલો ચલો.
આ ના લઈ જઈશ, આ શું કરી જવું એવું?
એ લઈ જવાનું મેં અંદર ભરવા.
સવારના 9:30 વાગે છે અને અત્યારે તો રીતિકાએ મસ્ત મજાની વઘારેલી ખીચડી બનાવી છે અને અમારી પીહુ પીરસે છે જો. અરે વાહ, સવાર સવારમાં નાસ્તો જ જો, સુપર નાસ્તો નહીં પીહુ?
આ તમારી થાળી, તો દાદાની થાળી
હા, મારી થાળી છે, આ મારી પ્રેમ કરો. દાદાની થાળી આ છે,
અને દાદીની.
દાદી તો પછી ખાસી. સુપર.
ના, આ તમારી અને આ દાદાની.
સારું, સવાર સવારમાં વઘારેલી ખીચડી ખાવાની મજા આવે નહીં વરસાદી વાતાવરણમાં,
ગરમ ગરમ.
ગરમ ગરમ. ચલો, એકદમ સ્વાદિષ્ટ ખીચડી છે. મોંમાં પાણી આવી ગયું મારા.
આટલી.
થોડી કાઢો ને, ભૂખ લાગી છે. બસ, કેવું લાગે પીવું સવાર સવારમાં ખીચડી?
મસ્ત મસ્ત.
હા, કમ્પ્લીટ. આ કેવી રીતે ખાવાનું રૂહી?
ગોળ મોટો બનાવો, ગોળ મટન કરીને આમ ખાશે.
જો સવારના 9 તો વાગી ગયા છે, હવે નાસ્તો કરીને સ્કૂલે જજે, બરાબર?
નહીં જોઈ.
હા, નહીં જોઈને જજે. હજુ મારે પણ ફ્રેશ થવાનું બાકી છે. ફાઇનલી મિત્રો, મમ્મીએ ગેસ પર કમ્પ્લીટ ઉકારો લાવી દીધો છે નહીં?
હા, ઓ ઉકાળો લાવી દીધો.
અરે વાહ, કમ્પ્લીટ. હવે મેં અંદર બોર રાખવાના પગ
ઓ આ બે સોડીઓ બોરી રાખે આમાંથી તા બાપા એ હમણાં જોન તો ફરતે હેડા
કેમ? એને શું કામ છે? <laughs> કેવું તારા પગ બધા છે? કમ્પ્લીટ છે પગ?
બોરી રાખો. મેં ઊભા રહો, ઠંડુ થાય એટલે બે જણીએ બોરી રાખવાની.
કમ્પ્લીટ છે તારા પગ. હા, ભાઈ ભાઈ, હવે શું કરશો?
બે જણીએ આમ બેસી રહેજો, ન્યા તો બેસી જઈને બે જણીએ બોરી રાખો.
છી, હા, આમ નીચે બેસવાનું અને પછી પગ બોર રાખવાનો. હા, બિલકુલ દેશી તરીકે.
હવે વાહન તો બીક લાગે છે,
બીક છે નહીં, આ તો મેદી કહેવાય. એને હેરાન ના કરીશ. કઈ કઈ ચડી તું?
બીક લાગે છે એટલે હું ઉપર ચડી ગઈ.
શેની બીક લાગે? અલા મમ્મી જતો ખરી. ચલો ચલો, નીચે આવો, નીચે આવો.
ના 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 ના.
ચલો. ઓય Veer, ગભરું નહીં હો. Veer તો અમારે શાંતિ બેસી જ રહ્યા છે જો સવાર સવારમાં. નહીં Veer, હજુ કોઈ ઘરનું નહ્યું નહીં. ક્યારે નાહવાનું છે? આ બધું ઓકે છે નથી?
આવી જશે જે જે બોરે એને આવશે.
અરે જલ્દી જલ્દી જલ્દી, ચલો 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 ચલો. હા હા, જે બોલો એને મહેંદી આવશે. જો જો, આ કઈ હંતે ગઈ. ચલો ચલો. આ પપ્પા માટે છે મમ્મી?
ઓવા
ઓકે,
ગરમ છે કે
નહીં, ઠંડુ હે બેટા. જો જો હે બોલ હે,
ઠંડુ છે, ઠંડુ છે જો. ઓ મમ્મી, આજે પેલા પોદરા જેવું લાગે હો પણ નહીં, એટલે ભેંસનો પોદરો ને એવું લાગે છે.
જો જ્યાં જો જ્યાં આવી ગઈ લે હે, બોલજે બેટા, બોલજે હે.
જરી અને બોરવાનું મમ્મી, અને બોર રાખ બસ.
હા નહીં
રૂહી આજા, ચાલ ફટાફટ.
લે લે, હા, એ બેસી જા બાજુ.
રૂહી આજા.
હા.
જો અહીંયા કઈ ગજરે.
ઓ મામા, મને લાગે મારી હો ને મહેંદીની રસમ ના હોય.
હાય હાય, જો ઋતિકા શું કે આ મારી મહેંદીની રસમ ના એવું લાગે એને. મમ્મી, અંદર બોર રાખવાની એને.
ઓવા બોલા, લે લે, બેસી જા.
રૂહી ચાલ, તારો વારો આવી જા ફટાફટ. Veer, ઓ બાપરે, ઓ બાપરે, ઓ વીરા, કમ્પ્લીટ. તારા હાથમાં મહેંદી આવી ગઈ?
ઓ.
બતાવો તો.
રાતમાં બોલું છું દોસ્તો.
લાય પે પગ લાય, પગ લાય. હું કોવણ ધોન તો રાખડા.
હા, જોન તો રખડી રખડી. મમ્મી, એને અંદર રાખ ને, થોડું અંદર રાખ.
મેલતી જાય ને, બીક લાગે હે ને.
ના બીક લાગે બેટા, આ તો મહેંદી કહેવાય, દેશી મહેંદી કહેવાય.
એમાં સનવી.
એમાં શેની બીક? Veer જો કેવું મમ્મી બોલાવજો.
ઓ મામા ના.
અહીં લે બોલ ને, તું આમ કર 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 ના આવે.
ઓ Veer, જો કેવું બેસે ઋતિકા.
લે તાર પગ પગ નાખ નાખ.
ઓ બાપા, ઓહો, લાલ લાલ થઈ ગયું બધું.
આમ કર કર
માછરે.
પછી દાદાનો વારો.
કરવાનું આમ.
હા દાદા, હું એક કલાક અહીં બેસીશ. મને બહુ મસ્ત ગરમ લાગે છે.
પણ તું ભાઈ વેડ વેડ જ કર આમ તારો આમ વેડ.
હા, વે વેડ કર.
મને નહીં વેરતો આવડતું પણ.
હા, તો આમ આમ ચાલી નો આમ જો આમ એમ અહીં અહીં આમ જો.
હા, એમ કરવાનું. હા, એમ. તું હોત
ના લે ભાઈ, આ લાગે ના કોણ.
આપણે કઈ બધી જવાનું છે. આ છોકરીને પેલા કરાવડાવવાનું જો, કેમ કે બચારાને કે આ ચોમાસામાં ગમે ત્યાં દુકાને જતા હોય, કોણ મોણ લાગે છે એટલા માટે આ.
હા હા, બુ કે કપડા કે બધું એ લેતા જતા તો ગહન લાગી જાય એટલે.
જોઈ લે, Veer તો અમારો કેટલો શાંતિ. ઓય, એવું ના, એને એવું ના કરીશ. Veer, હે ગોલું મોલું. Veer આમાં જોઈ જ રહ્યો છે શું કરે છે આ લોકો.
આમ જો.
કેટલા લાલ પગ થયા તારા, બતાવ તો. અરે વાહ, લાલ લાલ હાથ થઈ ગયા તારા તો પગ તો. હવે સ્કૂલમાં શું કહીશ?
કશું નહીં.
મહેંદીની રસમમાં તું એમ કહીશ?
મેદીને નહીં કે ટીચર, અમે બહાર ફરીએ છીએ, રમવા જઈએ છીએ, એટલે છે ને મારા દાદીએ મને છે ને મેદી લખેલી, મેદી લગેલેલી, પાકી મેદી લગેલી ને ખબર ના, મારા દાદાને ખબર લાગે ને એટલે મને ખબર ના લાગે ને એટલે હું લગાઈ લાવી.
મસ્ત થઈ ગયું. એ માથામાં લગાવવા મળી છે.
હજુ બાકી છે ચોટલો.
થઈ ગયું. તો મમ્મી, આ લાલ વાર નહીં થઈ તારા?
લાલ ના થાય લે.
તો
ધોઈ નાખવાના, લાલ થાય તો.
એ કેવું કલર જતો હશે કદી આ દેશી મહેંદીનો?
તો પણ અમારી મારા મગજમાં દુખે મને.
એ ઠંડક લાગશે નહીં?
હોવે, માથું ચડે.
મને કાલ 15 માથું જલેલું.
તે મહેંદી ના લગાવી દેવાય?
નાની છું.
તારા લાલ પગ તો થયા નહીં. જો, એ જો જો, આનો જો લો, કેટલા બધા લાલ થાય તારા હાથ બતાય, હાથ બતાવ.
આજ બધા.
હમ હમ આને જો કેટલા બધા લાલ થયા છે, પગે કેટલા લાલ થયા.
દાદા, મારે તો લાઈટ કેવું.
તો મિત્રો, પપ્પા આજ બજારમાંથી જોમફરી લઈને આવ્યા છે. જોમફરી ને પપ્પાની લાલ જોમફરી.
આ જમફરી, લાલ જમફરી. એટલે લાલ થાય.
લાલ થાય અને એમ નહીં, બચકું ભરે તો નીચે અંદરથી લાલ નીકળે ને.
લાલ નીકળે. હા.
એવું બસ, આ તો સરસ સરસ
વાવ, આ ફર તો આખી નર્સરી આખા ઘેર બનાવી દીધી આપણે.
હા.
અને આ પપ્પા શું છે?
દાડમનો છોડ છે.
દાડમ.
હું શું કહું, મોટું પેલું કુંડું આવે ને એમાં રોપ.
હા,
અને આ તો બહુ મોટું થાય ઝાડ.
દાડમ ને
થાય, એમાંય થાય.
કેવું લાગે છે તો આ રે કેટલું મોટું છે પપ્પા?
મસ્ત થશે. હવે ફોનમાં જોવો, આ લાલ જમ્પર આવ્યું પણ
કેટલા છોડાવ્યા?
50 રૂપિયાનું.
આ એક 50 રૂપિયાનો છોડ.
હા.
અને આ દાડમનો
આ દાડાના 40 રૂપિયા લે તો 80 રૂપિયાના બે.
30 ના 50, 2 ના 80 રૂપિયા એમ ને?
હા
ત્યાં તો પેલો છેતરાઈ ગયો આપણો.
કોણ?
પેલા ઉપર લીધે ચાર.
હા
હા, ચાલ છેતરા જ કહું ને, એ તો 50 50 કહેતો હતો.
આ 40 અને આ પેલા 40, 70 રૂપિયા લે.
70 રૂપિયા સારું કહેવાય.
સારું ચાલુ મસ્ત મારું હે. હા
અને શાકભાજીમાં પપ્પા શું લઈને આવ્યા છે? ભીંડાનું શાક.
હા, સાચી વાત, તારું તું ફોન કર લે પણ.
આવો હો હો, મમ્મી તો મમ્મી જોડે વાત ચાલુ છે.
એ મોટા મોટા કુડા આવે ને, તમારી જેવડી થશે, આપણા જેવડી થાય
ઓહો, મગફળી લાયા પપ્પા.
પણ તું ફોન કરીને વાત કરી લે સરસ
જમફરી એ કુડામાં,
શું
ચાલુ.
આપણા જેવડી જમફરી થાય કુડા.
હો.
એવું?
હા,
પણ એ આ તો ઝાડ થાય.
આ તો ઝાડ થાય રીતિકા
આ લાલ જમ્પરનું ઝાડ ના થાય,
થાય.
થાય.
નાની હોય ના કુવામાં, નાનું હોય ના.
એ બહુ મોટી ઝાડ થશે કે માટી રોપી દેવાની.
તો આપણે માટી હું લાવ્યો છું નાખું,
એ પણ ફેન આગળ રોપવાની, એ આગળ રોપી ને પછી એ વાડોળ કરી દેવાનું.
પણ પપ્પા એ તો બકરા ખાઈ જશે. મસ્ત છે. પાછા વરસાદ છે ને, વરસાદની સિઝન છે, તો જો ચડેલું જ છે, ચોંટી જશે. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ઇન્જેક્શન મૂકવા માટે. જો, અને અંદરથી એટલી બધી વીકનેસ છે તો ઇન્જેક્શન મુકાવવું ફરજિયાત છે. તો ફાઇનલી અત્યારે ઇન્જેક્શન મુકાવી દઉં છું. અહીંયા રૂહી પણ સાથે છે. ચારે બાજુ પડદા જ છે. જો પેલો કમ્પાઉન્ડર ભાઈ આવે પછી મને ઇન્જેક્શન મૂકી દે, પછી મળીએ.
બે જ છે એટલે કાપવાની એટલે. આ તો કાલે લઈ આવી તો બે ચાર લઈને આવી પહોંચી જાય.
ઓહો, છોડ દો મુઠ્ઠી. અરે ભાઈ, ફાઇનલી મિત્રો, હું દવાખાનેથી ઘરે આવી ગયો છું અને પલળી ગયો એટલા માટે મેં શર્ટ ચેન્જ કરી નાખ્યું છે અને ખતરનાક ફૂલી ગયું છે. જો, ખબર નહીં શું કારણ ફૂલી ગયું છે. આમ હાથ પણ વળતો નથી, એટલું ખતરનાક ફૂલી ગયું છે. જો કે 2 દિવસ મેં સરકારી ટેબ્લેટ્સ ગળી, ગોળીઓ પણ કરી, ઓઆરએસ પાવડર પણ પીધો, છતાં પણ ફરક ના પડ્યો. એટલા માટે હું પ્રાઇવેટ દવાખાને ગયો અને ઇન્જેક્શન મુકાયું મેં. તો ઇન્જેક્શન મુકાયા પછી આ ખબર નહીં જો કેવું ફૂલી ગયું છે.
સરોજને એમ બેઠો બેઠો આપણું.
કઈ નહીં સર યાર. રીતિકા, ફૂલી જવાનું કારણ શું?
નસમાં નીકળવું ના હોય.
હા, નસમત મૂક્યું છે. જો ફાઇનલી આ જમવાનું પણ બની ગયું છે, મસ્ત મજાનું આ મારું ભીંડાનું શાક. અને વાગ્યા છે, તમે બતાવો મિત્રો, જો 1 વાગવા આવ્યા છે અને જમવાનું અત્યારે બને છે, કેમ કે ઘરનું ઘરું બધું કામ ફિનિશ કરીને રીતિકાએ ખાવાનું બનાવ્યું છે. અને વરસાદ તો સવારનો ચાલુ છે, કામ કશું કરવા દેતો નથી. બાકી દવાખાને ગયો, વરસાદ બંધ રહ્યો, દવાખાને ઇન્જેક્શન મુકાવીને અમે પડી ગયા. અને મને ખબર નહીં આ ક્યારે મટશે હવે. કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી, થોડો આરામ કરી લઉં. ફાઇનલી પપ્પાનો વારો આવી ગયો છે પણ હવે પપ્પા, તમે ચંપલ વગર કઈ જશો?
ના ના,
હવે નહીં જશો?
આ દેશી મેગી છે. એને ગરમ કરીને અને મિક્સર મશીન નાખવાની, એને ગરમ કરી નાખવાની, એને પગમાં બોર દેવાના, બધું કોણ આ કોણ મટી જાય.
હા, પણ આ મટી છે ખરું? એટલે કેટલા, એક બે વખત કરવું પડે કે પછી
ના ના, એક જ ફેરા કરો તમે,
એક જ વખત મોટું હશે કદી?
એક જ ફેરામાં બધું મટી જવાનું.
પપ્પા, મુસલમાન પગ થઈ ગયા તમારા?
હવ
મુસલમાન પગ
તો એ તાર લાલ કરા પર
ના, એ તો રૂહે કરી ભરા દો. આ બધું બગાડશે જપોન.
જો લાલ હે, જો કરી આલો હે, ત્યાં કરી આલો હે.
તો મિત્રો, વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે, જો કે અડધો કલાક થયો છે બંધ થઈ. જો કે સવારનો ચાલુ હતો વરસાદ. આપ જોઈ શકો છો ને કેટલું બધું પાણી એ થઈ ગયું છે અને લીર પણ જમા થઈ ગઈ. જો અહીંયા ચાલવા પર આપણે કાબુ ના રાખીએ તો લપસી જ જવાય. જોઈ લો, આ કેટલું લપસણું છે અને આ કઈ રીતે નીકળશે એ જ ખબર નહીં હવે. એ ગઈ.
કેટલી રમવાનું છે?
ઓ ભાઈ, મેં શું વાત કરી અને ફાઇનલી લપસી ગઈ. બગડ્યું પડે છે. ઉભરે ઉભરે ઉભરે, પડું નહીં બાપરે તું. ચલો, આપણે પેલી બાજુ જઈએ. જો અહીંયા તો બહુ લપસણું છે, ફરાય નહીં. રૂહી, આવાય આવાય તો શું થાય?
ના. ના.
આવીએ તો
આયુ ફરી જવાય.
પડી જવાય. ચલો, આપણે જઈએ હવે પેલી બાજુ.
એ બાજુ શું છે?
ઓહ ભાઈ, પંખો તો ચાલુ જ છે. કપડાં સુકવા માટે પંખો ચાલુ રાખ્યો છે. પગ પગ નુખીને આવજે.
એ બહુ રમવાનું છે ને?
ના, અહીંયા નહીં, અહીંયા નહીં.
અહીંયા છે.
જો અહીંયા તો ના હોય. જો આ ગઈકાલે મેં મૂક્યું તો બોમ્બ.
આપણને પણ
આ ચમેલી છે,
જો આમ પણ.
કમ્પ્લીટ ઊંઘશે. ચોટી ગયું ને? આ ચોટી જ ગયું છે. જો કમ્પ્લીટ. જો અહીંયા તો ના લપસી જવાય હો રૂહી.
બધા આગળ બોલો છો.
ના, અહીંયા ના લપસી જવાય. જો અહીં તો કોઈ ટેન્શન નહીં, તું ગમે તે કર ને, અહીંયા નહીં.
જોજો.
આ એલોવેરાની નીચે બધું સાફ સફાઈ કરવી પડશે. જો આપણે યાર કેટલું ગંદુ ગંદકી થઈ ગઈ છે, આમાં સાફ સફાઈ કરવી પડશે આપણે. ઓય, એક વાત કહું,
પપ્પા, મને જોઈએ. આલુ છું બે.
શું લઈને આવી?
આમ પાપા.
ઓહો, આમ પાપડ. મને પણ એક આપજો.
હા.
પાર્ટી કરી આપણે. ચલો મિની પાર્ટી.
ઉભા રહો.
પીહુ, રૂહી પડી, પેલી બાજુ લપસી ગઈ.
કઈ
જો બગડ્યું હે પાછળ બધું,
કઈ કઈ
જો આ બધું બગડ્યું. લા, મને તો એક આપ બેટા.
આ ભૂસું વેચવાના છો.
વાવ, ચલો એક મારું.
બીજો નહીં. 1, 2, 3, 4.
ચાલે ને ચાર તારા. ચલો.
ચલો ફેંકશું.
કેવું લાગે હવે?
ઓય મામા, દાદાનું સાડું રે તો હું પડી ગઈ તો મને કમરમાં વાગેલ તો એ લાગે તો મામા કર. ઓ મામા, અમે બે ફૂલ ઊંઘ્યા.
એ તો હતા જ,
એક હતો.
હતા જ બેટા.
એક હતો મામા.
પણ આમાં ક્યારે ઊંઘશે ને એની આપણે રાહ જોઈએ.
હા.